હાય ફ્રેન્ડ્સ, મારી Jay khodiyar studio ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સાંભળીએ ખોડિયાર માતાજીના જન્મની કથા. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામે મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમની પત્ની દેવલબા પણ ખૂબ જ દયાળુ અને માયાળુ સ્વભાવ ધરાવતા હતા. તેઓ પણ ભગવાનની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ એક ખોળાના ખૂંદનાર ન હોવાથી તેઓ બંને પતિ પત્નીને ખૂબ દુઃખ થતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર અને માયાળુ અને પરગજુ પણ હતા. તેમના આંગણે આવેલો કોઈ પણ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય. એ સમયે ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત્ય નામે રાજા રાજ કરતા હતા, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્યને દરબારમાં જાણે કે કંઈક ખૂટતું હોય એમ લાગ્યા કરતું. વલભીપુરના રાજવી શિલાદિત્યના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા. તેમને રાજા અને મામડિયા ચારણની આ મિત્રતા આંખમાં કણાની જેમ ખૂંચતી હતી. એક દિવસની વાત છે. એક દિવસ રાજાના મનમાં બહુ ચાલાકીપૂર્વક એવું ઠસાવવામાં આવ્યું કે મામડિયો નિસંતાન છે, તેનું મોં જોવાથી અપશુકન થાય છે, જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે. અને એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ પ્રમાણે પ્રભાતના પોરમાં રાજમહેલે આવીને ઊભા રહ્યા. રાજવીના મનમાં અદાવતિયાઓએ રેડેલું ઝેર ઘુમરાતું હતું, એટલે તેઓ કંઈ બોલ્યા ચાલ્યા વગર એક જ વાક્યમાં મિત્રતા હવે પૂરી થઈ ગઈ છે એમ કહીને શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા. રાજાનું આ પ્રમાણેનું વર્તન જોઈ મામડિયા ચારણને ખૂબ દુઃખ થયું, પરંતુ પોતે વાતને સમજી ગયા. આમ તેને જે જે લોકો સામે મળ્યા તેઓ પણ વાંજિયા મેણા મારવા લાગ્યા. તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલભીપુરથી પોતાના ગામ આવી અને પોતાની પત્નીને રાજા સાથે થયેલ બનાવની વાત માંડીને કરે છે. મામડિયાને જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી. આમ પહેલેથી જ ભક્તિમય જીવન જીવતા મામડિયા ચારણને ભગવાન શિવના શરણોમાં માથું ટેકવ્યું.
અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે. મામડિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો છે. આમ છતાં કાંઈ સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને પાતાળ લોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં 7 પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે એવું વરદાન આપ્યું. આમ મામડિયો તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેમની પત્નીને વાત કરી. તેમની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમના દિવસે 8 ખાલી પારણા રાખી અને એમાં 7 નાગણીઓ અને એક નાગ આવી ગયા, જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા. આમ મામડિયાને ત્યાં અવતરેલ કન્યાઓ નામે આવડ, જોગડ, તોગડ, વીજબાઈ, હોલબાઈ, સંસાઈ, જાનબાઈ અને ભાઈ મેરખિયો એવા નામ રાખવામાં આવ્યા. અને આમ આવી રીતે મામડિયા ચારણનું વાંજિયા મેણું ભાંગવા માએ અવતાર લીધો. જય મા ખોડીયાર.